બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં પૂરથી પ્રભાવિત થયા બાદ હજુ પણ અનેક નાના મોટા રસ્તાઓ ઉપર પાણી ભરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. ત્યારે ભાભર સુઈગામ નેશનલ હાઈવે ઉપર ઉચોસણ અને જોરાવરગઢ ગામની ગોળાઈમાં પાણી ભરાઈ જવાને કારણે વાહન વ્યવહાર ઠપ્પ થયા બાદ ગોળાઈનું પાણી ધીમે ધીમે ઓસરી રહ્યું છે. જેમાં દીયોદર ડેપો મેનેજરે માનવતા નેવે મૂકી જોવા મળી હતી. જેમાં દિયોદર ડેપોની એસટી બસો જોરાવરગઢથી પરત કરાવતા અનેક મુસાફરો રજળી પડ્યા જોવા મળ્યા હતા. જેમાં ભાભર એક વેપારી મથક હોવાને કારણે સુઈગામ વિસ્તારના અનેક લોકો ધંધા અર્થે તેમજ નોકરી કરતા હોય છે. ત્યારે પૂરના પાણી હાઈવે ઉપર ઓસરી ગયા બાદ પણ દિયોદર ડેપોની બસો સુઈગામ સુધી ના જતા વિદ્યાર્થીઓ રજળપાટ કરતા જોવા મળ્યા હતા. જોકે સમગ્ર બાબતે દિયોદર ડેપોના મેનેજર સાથે વાતચીત કરતા ડેપો મેનેજર પરિસ્થિતિ જાણવાને બદલે ફોન વારંવાર કાપી નાખીને પોતાની મનમાની કરતા જોવા મળ્યા. આવા ડેપો મેનેજર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાગ ઉઠવા પામી હતી.
ક્યાં વાંધો?
હલો,
હલો, નમસ્કાર.
નમસ્કાર, ઝડપી બોલો સર.
અરે અરે સાહેબ, સુઈગામ જવા માટે બસો કેમ બંધ રાખે? જોરાવરગઢથી વળી જાય લોકો.
પાણીમાં ક્યાં જાય?
કેમ પાણીમાં એક જ આપણી દિયોદર ડેપો ગાડીને પાણી નડે છે, બીજી ડેપોની ગાડીને પાણી નહીં નડતું હોય?
હજી નથી ચાલુ થયું.
અરે સાહેબ, હું અંદર બેસીને આવ્યો હતો ને ઊંઝા નડાબેટ નીકળી ગાડી બે વખત.
ઊંઝા નડાબેટ હમણાં કઈ
હેલો,
ઓલી સેન્સર સેન્સર વાળી ગાડીઓ ના જાય અંદર, પાણી અડે એટલે સેમ બંધ થઈ જાય.
અરે સેન્સર નહીં તો સેન્સર વગર નહીં મેલો.
તો ભાઈ સાહેબને વાત કરજો તમે.
હમણાં બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં અડતાલીસ કલાક અનરાધાર વરસાદના કારણે અનેક ગામો પૂરગ્રસ્ત બન્યા છે. ત્યારે આજે ચૌદ પંદર પંદર દિવસ થઈ ગયા પછી પણ જે ગોળાઈ કહેવામાં આવે ઉચોસણ સુઈગામની ગોળાઈની અંદર તમે જોઈ શકો છો પાછળના દ્રશ્યોમાં બાઇક ચાલકો પસાર થઈ રહ્યા છે, પરંતુ એસટી તંત્રની બસ પસાર થઈ શકતી નથી. અમે એસટી તંત્રની એટલે કે એક જ દિયોદર ડેપો બસ નીકળતી નથી, બાકી તમામ ડેપોની ગાડી નીકળે છે. એક જ સેન્સર, એમના ડેપો મેનેજરનું કહેવું એવું છે કે અમારી પાસે સેન્સર ગાડી છે, એના કારણે જ અમારે બસો અમે જોરાવરગઢ સુધી જ મોકલીએ છીએ, આગળ મોકલતા નથી. તો અમે ક્યાં એવું તમને કીધું કે તમે સેન્સરવાળી ગાડી મોકલો, સેન્સર વગરની બસ મોકલો. હું ગતરોજ મેં મુસાફરી કરી નડાબેટ ઊંઝા ઊંઝા ડેપોની ગાડી આ પાણીની અંદર નીકળી ગઈ અને બાઇક ચાલકો પણ પસાર થઈ રહ્યા છે. ત્યારે ડેપો મહાશય જવાબ આપવાને બદલે વારંવાર મેં પૂછતા ફોન કાપી અને રેઢિયાળ જવાબ આપી રહ્યા છે. ત્યારે આવા ડેપો મેનેજર સામે કડક પગલાં લેવામાં આવે. અહીં અનેક મુસાફરો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને એ ફક્ત ને ફક્ત દિયોદર ડેપોના મેનેજરના કારણે. મેં પરમ દિવસની ને આગલે દિવસે ડેપો મેનેજરને ત્રણથી ચાર ફોન કરેલા, પણ ડેપો મેનેજર મહાશય પોતાના ફોન કાપી દેવામાં મશગુલ હતા અને કોઈને જવાબ પણ આપતા નથી. અહીં અનેક વિદ્યાર્થીઓ જે સુઈગામ અને ભાભરનો જે કહેવાય એ નોકરિયાત વર્ગ છે, વેપારી વર્ગ છે, જે લોકો અવારનવાર અહીંથી અપડાઉન કરે છે અને ભાભરની અંદર પોતાની રોજી રોટી રળતા હોય છે. ત્યારે કહી શકાય કે જ્યાં ગાડી પણ ફોર વ્હીલ તમે જોઈ કે નીકળી અભી હાલ તમે લાઈવમાં આજે જોઈ શકો છો કે જે ફોર વ્હીલ ગાડી સેન્સર નથી શું એ ગાડીને, એ નવી ગાડી છે એને કંઈ ના થયું. અને એસટી નિગમની એવડી એવડી મોટી બસોને જે ફક્ત ને ફક્ત દિયોદર ડેપોની ગાડીઓને જ નડે છે, બીજા કોઈને નડતો નથી. દિયોદર ડેપોના જે જવાબદાર ડેપો મેનેજર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, નહીતર આવતા દિવસોની અંદર મુસાફરો પણ ઉગ્ર વિરોધ કરવા માટે તત્પર બની રહ્યા છે. બનાસની અસ્મિતા સાથે બાબુભાઈ ચૌધરી, બનાસકાંઠા.